સાંજનો સમય હોય અને જમવામાં શું બનાવવું અને શાકભાજી ઘરમાં ના હોય અને કેરી હોય તો કેરીનું શાક છે તે તમે બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, ગરમીનું પ્રમાણ વધારે છે એટલે કેરી બધાના ઘરમાં હોય છે, કેમ કે કેરીમાંથી શરબત છે, આમપન્ના છે તે આપણા બાળકોને આપણે સર્વ કરતા હોઈએ છીએ. સાંજનો સમય થઈ ગયો છે અને મારી ઘરે પણ શાકભાજી નથી અને બે કેરી છે, તો બે કેરીમાંથી આપણે કાચી કેરીનું શાક છે તે બનાવવાના છે. તો બંને કેરીને ધોઈ લેવાની છે. ધોઈ અને ઉપરની છાલ છે તેને કાઢી લેવાની છે. છાલને કાઢ્યા પછી આ રીતે મીડિયમ ટુકડામાં કટ કરી લેવાની છે. કેરીનું શાક બનાવીએ છીએ ત્યારે તેના ટુકડા છે તે વધારે મોટા પણ નથી રાખવાના અને નાના પણ નથી રાખવાના, મીડિયમ ટુકડા છે તે કરવાના છે. તો બે કેરી લીધી છે તે બંને કેરીના ટુકડા છે તે કરી લઈશું. ફ્રેન્ડ્સ, કેરીનું શાક છે તે ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. શાક સાથે તમે રોટલી કે પરાઠા કે ભાખરી છે તે સર્વ કરી શકો છો. તો અહીંયા બંને કેરી છે તેને મીડિયમ સાઇઝમાં કટ કરી લીધી છે. તો હવે કેરીનું ખાટું મીઠું શાક બનાવીશું. તો શાક બનાવવા માટે પેનમાં તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ ઉમેરવાની છે. ચપટી હિંગ ઉમેરવાની છે અને કેરી સમારીને રાખી હતી તે પેનમાં લઈ લેવાની છે અને સાતળવાની છે. ફ્રેન્ડ્સ, કેરીનું શાક છે તે દસ જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. કેરી છે જે જલ્દી સંતરાઈ જાય છે અને જલ્દી સોફ્ટ થઈ જાય છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને હળદર ઉમેરી અને સાંતળી અને એક મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને થવા દઈશું. કેરીનું શાક બનાવવા માટે મસાલા છે તે એકદમ સિમ્પલ છે, છતાં પણ કેરીનું શાક છે તે ખાટું મીઠું બનીને તૈયાર થાય છે. તે પણ ફક્ત દસ જ મિનિટમાં શાક છે તે બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કે કેરી છે તે સરસ એવી સોફ્ટ થઈ ગઈ છે, એટલે કે કેરી છે તે આપણી બફાઈ ગઈ છે. હવે અહીંયા આપણે કેરી જેટલી લઈએ છીએ તેટલા જ પ્રમાણમાં ગોળ લેવાનો છે, ત્યારે જ કેરીનું શાક છે તે ખાટું મીઠું બનીને તૈયાર થાય છે. ગોળ તમે ઓછો લેવો હોય તો ઓછો પણ લઈ શકો છો, પણ જેટલી કેરી હોય તેટલો જ ગોળ લેવાથી શાક છે તે ખટમીઠું બનીને તૈયાર થાય છે. હવે ગોળ ઉમેર્યા પછી જ આપણે અડધી ચમચી લાલ મરચું અને ધાણા જીરું પાવડર ઉમેરી લેવાનું છે, જેથી શાકનો કલર છે તે પણ બહુ સરસ આવશે. જો તમારે તીખાસ વધારે જોઈતી હોય તો લાલ મરચું વધારે પણ ઉમેરી શકો છો. હવે લાલ મરચું અને ધાણા જીરું ઉમેર્યા પછી પણ એકવાર આ રીતે હલાવી લેવાનું છે અને ઢાંકણ ઢાંકી અને થવા દઈશું. અને ગેસની ફ્લેમ છે તે ધીમી જ રાખવાની છે અને ધીમા ગેસ પર જ આપણે ગોળ ઓગળી જાય ત્યાં સુધી થવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે શાક છે તે સરસ એવું થઈ ગયું છે અને ગોળ પણ મેલ્ટ થઈ ગયો છે, એટલે કેરીનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. શાક છે તે એકદમ ખાટું મીઠું અને થોડુંક તીખું એવું બનીને તૈયાર થાય છે. ઘરે શાકભાજી ના હોય ત્યારે તમે કેરીનું શાક છે તે સર્વ કરી શકો છો. કેરીના શાક સાથે રોટલી, ભાખરી કે પરાઠા છે તે સર્વ કરી શકો છો. સાથે વઘારેલી ખીચડી, શાક ભાખરી પણ સર્વ કરી શકો છો. શાક ના હોય તો ચટણી તરીકે પણ તમે શાક છે તે સર્વ કરી શકો છો. તો ખાટું મીઠું ટેસ્ટી એવું કેરીનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તો શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું.
તો ફ્રેન્ડ્સ, ઘરે શાકભાજી ના હોય તો ફક્ત દસ જ મિનિટમાં કેરીનું શાક છે તે તમે પણ બનાવી અને તમારા ફેમિલીમાં સર્વ કરી શકો છો. તો આજની મારી ચટપટું અને ટેસ્ટી એવું કેરીના શાકની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care and enjoy. જય શ્રી કૃષ્ણ.